ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સત્યેન્દ્ર પેકેજિંગમાં ભીષણ આગની દુર્ઘટનામાં ચાર ફાયર ફાઇટર દાઝ્યા, બેની હાલત ગંભીર. ફાયર અધિકારીનો ચોંકાવનારો ખુલાસો. કોરોના કાળ દરમિયાન સત્યેન્દ્ર પેકેજિંગમાં પણ ભીષણ આગની દુર્ઘટના સર્જાયા બાદ પણ કંપની દ્વારા કોરોનામાં સારવાર અર્થે લાખોની સખાવત કરતા પોતાને રાજકીય તથા તંત્રની ઓથ મળવા પામી હોય તેવી મગરૂરતા ઊભી થવા પામતા ગત રાત્રિના પુનઃ ભીષણ આગની ઘટના દરમિયાન કંપનીમાં જ્વલનશીલ કેમિકલનું પીપ ફાટતા આગ વધુ પ્રસરી હતી. ચાર ફાયર ફાઇટર દાઝી જતા, જેમાં બેની હાલત અત્યંત ગંભીર હોય ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા ચોંકાવનારો ખુલાસો કરતા જણાવ્યું હતું કે કંપનીમાં મોટા પાયે જ્વલનશીલ કેમિકલનો જથ્થો હોવા ઉપરાંત ફાયર સેફ્ટીની કોઈ સુવિધા ન હોવાનો ઘટસ્ફોટ કરતા નોટિસ ફટકારી ખુલાસો માગવામાં આવશે, પરંતુ રાજકીય તથા તંત્રની ઓથ હોય પગલાં લેવાશે કે કુલડીમાં ગોળ ભંગાશેના સવાલ પણ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ નજીકના ગોપાલપુરા ખાતે આવેલ સત્યેન્દ્ર પેકેજિંગ કંપનીમાં ગત રાત્રિ ભીષણ આગ લાગ્યાની ઘટના સર્જાતા આગને કાબૂમાં લેવા સમયે અત્યંત જ્વલનશીલ કેમિકલ ભરેલું પીપ ફાટ્યું હતું. આગ વધુ પ્રસરતા ચાર ફાયર ફાઇટર દાઝી જવા પામ્યા હતા, જે પૈકી બેની હાલત અત્યંત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર સર્જાયેલ દુર્ઘટનાના પગલે ફાયર અધિકારી ધર્મેશ ગોરે પ્રતિક્રિયા આપતા ચોંકાવનારો ખુલાસો કરતા જણાવ્યું હતું કે અગાઉ પણ આ કંપનીમાં આગની ઘટના બનવા પામી હતી, તેમ છતાં ફાયરની કોઈ સુવિધા વારંવાર નોટિસ આપવા છતાં ઊભી કરવામાં આવી ન હતી. જો કે જે સ્થળે આગની ઘટના બની તે સ્થળે કોઈ ઉત્પાદન કરવામાં આવતું ન હોવાનો કંપની દ્વારા લૂલો બચાવ કરવામાં આવ્યો હતો, પરંતુ આગની ઘટના સમયે જ્વલનશીલ કેમિકલ પીપ ફાટતા વધુ પ્રસરેલ આગના કારણે અમારા ચાર જવાનો દાઝ્યા હતા ના ભોગ બનતા તપાસ હાથ ધરતા મોટા પાયે કંપની સ્થળે જ્વલનશીલ કેમિકલનો જથ્થો હોવાનું જણાવી ફાયર સેફ્ટીની સુવિધાના અભાવ હોય તેમને નોટિસ ફટકારી ખુલાસો માંગવામાં આવશેનું જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કોરોના કાળ દરમિયાન આ કંપનીમાં ભીષણ આગની ઘટના બાદ પણ તંત્રને લાખોની સખાવત કોરોના સેવાર્થે કરવામાં આવી હતી. રાજકીય અને તંત્રની ઓથ હોય ગત રાત્રિના બનેલ ઘટના બાદ તપાસ હાથ ધરી પગલાં લેવાશે કે અગાઉની માફક કુલડીમાં જ ગોળ ભંગાશેના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળી રહ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।